બહુત ભારે ખોટ અપલક્ષણ લક્ષ્મણજી નિર્ભય વસન સાંભળીને પરશુરામજીનું શરીર ક્રોધથી બળવા લાગ્યું અને જેમ જેમ બળવા લાગ્યું તેમ બળની હાનિ થવા લાગી. બોલે રામ હી દે નિહોરા, બસન બિસારી બંદ લધુ તોરા. મનુ મલિન નનુ સુંદર કેશે, વિશ્વરસ ભરા કનક ઘૂટ જૈસે. પરશુરામ માન આપી બોલ્યા કે હું તો તેને તારો નાનો ભાઈ જાણીને બચાવું છું. આ તારો ભાઈ મનમાં મલિન અને શરીર સુંદર હોવાથી ઝેરના રસથી ભરેલા સુવર્ણના કળશ જેવો છે. સુની લસમન બિહસે બહુ નર બહુરી નયન તેરે રામ. ગુરુ સમીપ ગવને શકસી પર હરી બાની માંગ. આ સાંભળીને વળી લક્ષ્મણજી હસવા લાગ્યા અને તે સમયે રામચંદ્રજી આંખ કાઢી ધમકાવ્યા. તેથી આડું બોલવું છોડી દઈ સંકોચાઈને વિશ્વામિત્રની પાસે ગયા. અતિ બિનત મુદિત શીતલ બાની, બોલે રામ જો રઘુગ પાની. સુનહુ નાથ તું સહજ સુજાના, બાલક બસનું કરી નહીં કાના. રામચંદ્રજી બે હાથ જોડી અત્યંત નમ્રતા ભરેલા કોમળ શીતળ વાણી બોલ્યા કે હે નાથ, સાંભળો, આપ સ્વભાવથી ચતુર છો, માટે આપે બાળકના વચનોને કાન ઉપર નહીં ધરવા જોઈએ. બરય બાલક નહીં કસુ ભાવું, હિન હિન સંત દિશન કાઉ. તેહિ નાહિ કસુ કાજ બિગાર, અપરાધ મેં નાથ તુમારા.
વૃદ્ધો અને બાળકો સ્વભાવ એક સરખા હોય છે, તેથી તેઓને કોઈ સત્ય પુરુષો દોષ દેતા નથી. વળી લક્ષ્મણ આપનું કશું કામ બગાડ્યું નથી. હે નાથ, આપનો અપરાધી તો હું છું. કૃપા કોપ બંધ ભેદ ગોસાઈ, મો પર કરી દાસ કી નાઈ. કહી બેગી જે વિધિ ગિરી જાય, મુનિ નાયક સોઈ કરો ઉપાય. હે સ્વામી, મને દાસ સમજી દાસની રીતિ પ્રમાણે મારા ઉપર કૃપા, ક્રોધ કે વધે કે બંધ જે કાંઈ કરવું હોય તે કરો. હે મુનિવર, જેથી આપનો ક્રોધ ઉતરી જાય તે ઉપાય જલ્દી કરો. એટલે તે પ્રમાણે કરીને કહ મુનિ શ્રામ જાય રીસ કેસે, હજ હું અનુજ તવ સિદ્ધનેશે. એહી કે કંઠ કુઠાર નદીન હાતો, પે કોહ કોપ કરી કીન. પરશુરામ બોલ્યા કે હે રામ, મારો ક્રોધ કેમ જાય? તારો ભાઈ હજુ આડો દાયથી જોયા જ કરે છે. એના ગળા ઉપર પરસું દીધો નથી ત્યાં સુધી મેં કોપ કરીને શું કરું? ગર્ભ સ્રવહી અવની રવની સુની કુઠાર ગતિ ધોર, પરશુ અસત દેખ હું જીએ બેરી ભૂપ કિશોર. જે પરશુથી ધોર ઉગ્રતા સાંભળીને રાજાઓની રાણીઓના ગર્ભ સૂઈ જાય છે, તેમ પરશુ હાથમાં હોવા છતાં હું ક્ષત્રિય પુત્ર એવા વેરીને જીવતો દેખું છું. એ કેવી અફસોસની વાત છે. બહેહીન હાથ દય રીસ સાતી, બાય કુઠાર કુઠે ન ધૂપ ધાતી. ભય હું બામ વિધિ ફિર હું સુબાઉ સુબાઉ.
મોરે હૃદય કૃપા કસી કમ. મારો હાથ ઉપડતો નથી અને ક્રોધથી છાતી બળી જાય છે. રાજાઓનો વધ કરનારો આ કુઠાર તો બુઠ્ઠો થઈ ગયો છે, થઈ ગયો કે શું? વિધાતા વિપરીત થઈ ગયો કે શું? સ્વાભાવિક ફરી ગયો કે શું? મારા હૃદયમાં દયા કયાથી અને કેવી? આજે હું દયા દુઃખ દુહસ સવા, સુની સૌમિત્ર બિહસી શિર નાવા. બાવ કૃપા મૂર્તિ અનુકૂલા, બોલત બસન જરત જનુ ભૂલા. આ દેવ મને દુહસ દુઃખ વેઠાવ્યો. આ વચનો સાંભળીને લક્ષ્મણજી હસી માથું નમાવી બોલ્યા કે આપની અનુકૂળ અનુકૂળ મૂર્તિરૂપી વૃક્ષમાંથી કૃપારૂપ વાયુ પ્રેરિત ને વસનો રૂપી પુષ્પો ઝરવા લાગ્યા હોય એમ જણાય છે. જો પે કૃપા જરી મુનિ ગાતા, ક્રોધ ભયે તનુ રામ વિધાતા. દેખ હું જનક હઠી બાલક એ હું, કિન હસહત જડ જમપુર ગેહું. હે મુનિ, આપના ગાત્રો કૃપાથી પણ બળી જાય છે, ત્યારે ક્રોધના સમયમાં તો તેમનો બસાવ દેવગતિ થતો જ હોવો જોઈએ. પરશુરામ બોલ્યા કે હે જનક, આ બાળકની હઠ જુઓ, એ મૂર્ખને યમપુરીમાં ઘર કરવા ઈચ્છા થઈ છે. બેગી કરહું કિએ આંખ મોટા, દેખત સોટ ખોટનું પડોટા. બિહસે લખનું કહા મન માહી, દુમુદે આંખ કહતું કોઈ નહીં. એને જલ્દી મારી નજરથી દૂર કરો. આ રાજકુમાર દેખાવમાં નાનો છે પણ મનમાં ખોટો છે. લક્ષ્મણ હસી મુનિને કહ્યું કે આપ પોતાની આંખો મીસી રાખો, એટલે કયાય કોઈ પણ દેખાવામાં નહીં આવે. પરશુરામ તબ રામ પતિ બોલ હુરતિ કોપુ, શંભુ સરાસર તોર સઠ કરી હમાર પ્રબોધુ. આ સમયે પરશુરામે રામને ક્રોધ ભરેલા વચન કહ્યા કે અરે શઠ, તું સદાશિવના ધનુષને તોડીને હવે મને સમજાવે છે.
બંધુ કંઈક કટુ સમેત તોરે, સુચલ વિનય કરી કર જોરી. કરું કરું પરિતોષ મોર સંગ્રામ, નહીં સાન કબહું રામ. તારો ભાઈ તારી સંમતિથી કડવા વેણ બોલે છે અને તું સળથી હાથ જોડી વિનંતી કરે છે. કાં તો સંગ્રામ કરી મને સંતોષ દે, જો તેમ ન કરવું હોય તો તું પોતાના રામ અને નામથી કેરડા હું છોડી દે. ચલુ તજી કરહી સમરું, શિવદ્રોહી સંબંધ સહિત મારતો હી. ભગુપતિ બકહી કુઠારી, મન મુસ્કાહી રામ શિર નાઈ. અરે શિવના દ્રોહી, સળ છોડી દે, યુદ્ધ કર, નહીતર હું તને તારા ભાઈ સહિત મારી નાખી. એમ બોલીને પરશુરામે હાથમાં પરશુ ઉઠાવતા રામ હસી માથું નમાવી મનમાં બોલ્યા કે ગુહન લખન કર હમ પર રોષ, કતહું સુદાઈ તે બડ દોષ. ડેઢ જાની સબા ભેદ કાહું, બંક ચંદ્ર મહી ગ્રહણ રાહુ. આનાથી તો ગુનો જોયા વિના જ મારા ઉપર કોર થાય છે. કોઈ ઠેકાણે સીધાપણું રાખવાથી પણ મોટું નુકસાન થાય છે. જો વંકાઈ જોવામાં આવે તો સર્વ વેદ તે વાંકા ચંદ્રને રાહુ પણ ગળતો નથી. રામ કહે રીસ તજી મુનીસા, કર કુઠાર આ ગય સીસા. જેહિ રીસ જાહિ કરી સોઈ, સ્વામી મોહી જાન આપન ગામી. આ પ્રમાણે વિચાર કરી રામ બોલ્યા કે હે મુનિવર, ક્રોધ છોડો, મારું માથું આપના પરસુ આગળ રાખું છું. હે સ્વામી, મને આપનો અનુસર જાણી કે કરવાથી આપની રીસ ઉતરે તેમ કરો. પ્રભુ હિ સેવક હી સમરું કસ તજહું બી પ્રબર રોસું બેસું બિલોક કનેસી કશું બાલક હું નહીં દોષું. સ્વામી અને સેવક આ બંનેની વચ્ચે યુદ્ધ તો હે બ્રાહ્મણોના ઉત્તમ રોષ છોડી દો. બાળક આપનો વેશ જોઈને કંઈક કહ્યું તેમાં તેનો દોષ નથી. કથા વિસર્જન.